ખરેખર મરી ગયા અડધા જીવતા મરેલા તો બીક નો ફાયદો હું છો હું તો તમને તમારા છોકરા તરીકે એટલી હાથ જોડું છું કે હવે તો થોડુંક તો બોલો આપણે ઝીંગાણું નથી કરવું કઈ યુદ્ધ લડવાય નથી જવાનું કોઈને મારવાનો નથી ખોટું થતું હોય બે શબ્દો તો બોલશો બેય નહીં બોલો જો બોલતા થઈ જશે બધા તો ઘણી બધી સમસ્યાઓ ઓછી થઈ જાય આ આટલું બધું આ છે ને બોલું આપણે કાઠિયાવાડી આપડી પોતાની ખેડૂત ભાષામાં નીંદો નહીં તો ભેળાઈ જાય આ ભેળાઈ બધા દાંતડી નો ઠોસુ માર્યા કરે થોડી થોડી દાંતડી હવ મારે આખું કે ન નીંદાય તો ભેળાય તો ન જ જાય પણ બોલતા નથી કોઈ પોલીસ આવે તો બધા ટગર ટગર જોયા કરે જે કે સાંભળી લે તલાટી આવીને ખખડાવે તો જે કે સાંભળી લે માથા ભારે માણસો તમને પકડાવે જમીનો પડાવી લે બેનો દીકરીઓને હેરાન કરે ટપોરીઓ હોય આપણા ઘરમાં આવીને જેમ ફાવે વર્તન કરી જાય બધા સાંભળી લે છે કેમ ભાઈ સાંભળી લ્યો છો થોડું થોડું બોલો અમે ટેકો કરશું અમને કહેજો પગા એટલી રીતે અમે મદદરૂપ થાવ પણ તમે બોલશો જ નહીં તો પોલીસ વાળાનું શું કહેવાનું આપણા ગામની પીડા આપણે ન બોલીએ તો કોને કહેવાનું આ સુરત ની અંદર એક દીકરી એ ગળા ફાવો ખાઈ લેવો પડે પંખે લટકી ખબર છે ને બધા લુખા ટપોરી થતો હોય એને હેરાન કરતા કે તારે અહીંયા મળવા આવવું પડશે નામ કરવું પડશે ને તેમ કરવું પડશે ન જાણે રામ જાણે હું હું હોય પોલીસ ની દીક જો ગુંડાઓને ને હોત તો કોઈ ટપોરી ની એવી હિંમત ન થાત કે કોઈની દીકરી ની પાછળ પડે અને એને બ્લેકમેલ કરે એવી ને એવી ઘટના આજથી એક મહિના પેલા વિસાવદરમાં બની મને એની ખબર બે દી પેલા પડી દીકરીના મા બાપે કીધું કે અમારી દીકરી આત્મહત્યા કરી લીધી છે પોલીસવાળા વાળા એફઆઈઆર નથી લખતા એને મને કીધું ત્યારે મેં પૂછ્યું કેદી આ ઘટના બની કે ઘટના મહિના પેલા બની એક મહિના ધક્કા ખાઈ પોલીસ ફરિયાદ નથી લખતા મેં કીધું કેમ આત્મહત્યા કરી તો કે ત્રણ છોકરા હેરાન કરતા હતા હમણાં હમણાં બે ઘટના બની એક સુરતમાં ને એક આયા બે દીકરીઓએ આત્મહત્યા કરી લીધી અહીંયા આપણા ગઢા બે મા બાપની હત્યા થઈ ગઈ ઓલકોર બ્રિજ તો ત્યાં વીસ જણા મરી ગયા ચારે બાજુ મોત દુકાન ખુલ્લી છે અને આપણે કઈ બોલતા જ નથી ખબર નહિ કેમ આપણે એટલું બધું બંધ થઈ ગયા બોલતા બાપ દાદા ની જમીનનો ભાયુ ભાગ પડે અને એમાં એક સાહ ઓછો આવે તો તો વી વર્ષ કોટમાં કેસ લડીએ એક સાહ જાવા નથી દેવાનો સહન નો થાય કેનો વધારે લઈ ગયો પછી આપડે ગુજરી જાય આપણા છોકરા ને સોંપતા જાય આ થપ્પો હાલે તો વધુ જાય નથી સહન પણ આટલું બધું ખોટું થાય છે તો કરોડો લોકો સહન કરી જાય છે કોઈ બોલતું નથી બધાને જેમ હોય એમ હાલે છે રોડ ખરાબ હોય તો હાલે છે ગામમાં પાણી ભરાય તો હાલે છે ગમે એવું બે મોત માણા મરે તો હાલે છે નકલી દૂધ વેચાય છે ઝેરી દૂધ નકલી નહીં ઝેર વાળું ઝેર તો બધા પીવે છે અને લેર કરે છે કોઈને એમ નથી લાગતો કે આટલું બધું ખોટું થાય છે એમ ગોપાલભાઈના ભાગનું ગોપાલ બોલશે ને મારા ભાગનું હું બોલું ગોપાલના ભાગમાં આટલું આવશે તો ગોપાલ આટલું બોલશે તમે આટલું નહીં બોલો આટલું કેમ નહીં બોલો અને કેમ નથી બોલ નહીં બોલીને હું ફાયદો છું તો આજે આ દુઃખદ ના સંદર્ભમાં મારી તમને વિનંતી છે કે આ કોઈ પહેલી ઘટના નથી અને આ છેલ્લી નથી આની પહેલા એટલી બધી વખત આપણી ઉપર જુલમ થયા આ પહેલા

પૈસા જ નથી અને પોલીસ ની બીક નથી કોક ક્યારેક નકલી બિયારણ ધાબડી ને જાય હવે થાય કરી લેજો હું કરી લેવું પ્રાર્થના થાય પ્રાર્થના કોઈ સાંભળે નથી ક્યાંક આપણી દીકરીઓ પાછળ લફંગાઓ ફરતા હોય બસ સ્ટેન્ડોમાં સ્કૂલોમાં કોલેજો પાસે બસ માં અપડાઉન કરતા હોય ત્યાં ઘટના બહાર આવે પછી સમાજની ની શરમે આપણે જાતું કરી દેવું પડે છે પણ પોલીસ લફંગાને બે શબ્દો નથી કહી શકતી લફંગા પોલીસ બીતા નથી આ વાત સાચી છે અનેક એવી ઘટનાઓના અમે સાક્ષી છે મા બાપ એમ કે જે થયું થયું કઈ કરવું નથી બીક ગુડા ને લાગવી જોઈએ એના બદલે દીકરી નો પરિવાર ખોટું થાય છે આટ આટલો અન્યાય અને અત્યાચાર થાય છે માણા ને મારી નાખે છે કોક ને ગળાફા ખાવા મજબૂર કરી નાખે છે બધું જ થાય છે તમે સહન હું કામ કરો છો

સરકારી દુકાન બેઠેલા માણસો થી બીવો તલાટી મંત્રી થી બીક લાગે છે ગામ માં પેલી સરકારી એમ્બ્યુલન્સ વાળો આવે એની બીક લાગે આટલું બધી બીક માં જીવા પછી ફાયદો શું થયો ફાયદો થયો